કરી દેજો. શરૂઆત કરી છે અને આ પહેલું જ મકાન છે જે અમારા હાથે થઈ રહ્યું છે અને આ મકાન તૈયાર થાય એટલે પંખાથી મોડીને બધું વ્યવસ્થિત કરી આલીને એમનું જે
નમસ્કાર દર્શકો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, તમે બધા જાણો છો કે હાલમાં આપણા લોકપ્રિય કલાકાર અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરના ગીતો મિલિયન્સમાં વ્યૂઝ મેળવીને ધૂમ મચાવી રહ્યા છે. પરંતુ માત્ર કલા ક્ષેત્રે જ નહીં, સેવાના કામમાં પણ ગબ્બર ઠાકોરનું નામ આજે મોખરે છે. હાલમાં જ એક ગરીબ પરિવારની હૃદયદ્રાવક કહાણી સામે આવી છે. આ પરિવારમાં નાના બાળકો છે, જેમણે પોતાના પિતાની છત્રછાયા ગુમાવી છે અને તેમની પાસે રહેવા માટે પોતાનું ઘર પણ નથી. પરંતુ આ દુઃખની ઘડીમાં સેવાભાવી કલાકાર ગબ્બર ઠાકોર તેમના માટે આશાનું કિરણ બન્યા છે. ગબ્બર ઠાકોર આ ગરીબ અને નિરાધાર પરિવારને નવું ઘર બનાવી આપીને એક મોટું મદદરૂપ કાર્ય કરી રહ્યા છે. આ દર્શાવે છે કે ગબ્બર ઠાકોર માત્ર એક સુપરસ્ટાર જ નહીં, પણ એક સંવેદનશીલ અને સેવાભાવી માણસ પણ છે, જેઓ નાના કલાકારોને પણ પ્રોત્સાહન આપે છે. આવા મહાન કાર્ય માટે ગબ્બર ઠાકોરને ખૂબ ખૂબ અભિનંદન. જો તમને ગબ્બર ઠાકોરનું આ કાર્ય ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.